સ્વાગત છે ભાઈ આપણા નવા વ્લોગમાં. અને ભાઈ આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં હોય છે એવું મને લાગે છે. ભાઈ ખબર નહીં તમે મજામાં છો કે નહીં. બાકી ગાઈસ હું તો મજામાં છું, મજામાં નથી યાર. જો ને આ એસી ચાલુ રહી ને આ પંખો ચાલુ રહ્યો ને આવી 5 સ્ટાર હોટલ જેવી મળી ગઈ, આરામથી પડી રહ્યો ભાઈ. બહાર ઉઠીને જોયું તો ગાઈસ 8 વાગી ગયા, 8. બહાર તો જો ભાઈ, આ જો સુખનો સૂરજ ઉગી ગયો છે, બરાબર. કંઈક આપણે આવી સ્ટે કરેલો હોટલ હતું, બરાબર. અને આવી જાઓ. અને આપણે છે ને જામનગર બાજુ જવાનું છે. આ બાજુ છે જામનગર, અહીંયાથી 100 કિલોમીટર જેવું છે. મતલબ 100 તો નહીં પ્રોપર, લગભગ 95, 80 કે 95 કિલોમીટર જેવું છે જામનગર. બાકી પેલા ભાઈ આવી ગયા છે, તો એમની સાથે આપણે ચા પીવા જવાની છે નીચે, બરાબર. ને આપણી સાયકલ આ બાજુ મૂકી છે, કંઈક આ હાઈવે છે બાયપાસ, બરાબર. બાકી આપણે આવી જગ્યા પર સ્ટે કરેલો. આપણા બેગ તો કે જો આપણું બેગ પેક થઈ ગયું છે, નાનું બેગ પણ પેક થઈ ગયું છે, બરાબર. સામાન તૈયાર છે, ખાલી નીચે લઈ જવાનું છે. સાયકલ પર પેક કરી ચા નાસ્તો કરી પછી આપણે જામનગર બાજુ નીકળીએ, બરાબર. બાકી આવી કંઈક હોટલ હતી મસ્ત. હું તો રાજાશાહીને જેમ પડી રહેલો, રાજાશાહી વાળોથી મજા આવી ગઈ ભાઈ, બરાબર. ઓહો હો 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 કઈ મારી હમણાં નજર પડી હીટર ઉપર. વાહ ભાઈ વાહ, મેં તો ઠંડે પાણી મોઢું ધોયું છે, ઠંડે પાણી. મારી જોડે બિસ્લરી બોટલ હતી, એ મેં યુઝ કરી છે. આ પાણી આવેલું હતું, ખબર નહીં છે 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 બરાબર. આ પાણી તો મેં નહીં પીધું, મારી જોડે બોટલ હતી બે, એ મેં પાણી યુઝ કર્યું. કંઈ નહીં, ચાલો ફટાફટ આપણે સામાન પેક કરી ચાય નાસ્તો કરીને આપણે જામનગર બાજુ નીકળી આવી ગયા છે ચા પીવા. અને આપણી સાયકલ જો ત્યાં પેક કરીને ત્યાં મૂકી છે, તમે સામે દેખાતી. અને આપણે આ રોડ પર જવાનું છે. આ જે સામે જાય છે ને એ જાય છે ને જામનગર બાજુ જાય છે. આજ ને આ પેલો સામે જાય, આ જો ભાઈ આ પેલી ગાડીઓ જાય છે ને જામનગર, બરાબર. બાકી આપણે ચા પીવા આવી ગયા છે. આ બે અમે હે ને બીજી વાર ચા પીધી, બીજી વાર પહેલાં આમની હાથે પીધી. બાકી આપણા મહીસાગર વાળા છે હે ને, ત્યાં મજામાં ભાઈ.
મજા મજા મજા.
જો આપણા મહીસાગર વાળા મોટી રાત ને, મોટી રાત ને પછી કરવાઈ કંપા અને એ બાજુ, મતલબ ડીટવાસ બાજુ છે, બરાબર.
મોટી રાત,
કઈ નહીં, પહેલા આપણે ચા પીને પછી આપણે જામનગર બાજુ નીકળીએ. અને 37 કિલોમીટર દ્વારકા અને 105 કિલોમીટર જામનગર. અને ભાઈ આજે છે 26 જાન્યુઆરી. જોઈએ આ સ્કૂલમાં જો ભાઈ પ્રોગ્રામ થઈ રહ્યો છે ભાઈ. તમને બધાને હેપી 26 જાન્યુઆરી આપણા દેશ માટે. જય હિન્દ, જય ભારત. જો ભાઈ ત્યાં જો ત્યાં પ્રોગ્રામ થઈ રહ્યો સ્કૂલમાં, ત્યાં ધ્વજ કરી રહ્યા છે. બાકી 237 કિલોમીટર છે દ્વારિકા. ના ભાઈ 10 વાગી ગયા છે અને આપણને જો ભાઈ દ્વારકાનું બોર્ડ મળી ગયું છે. 231 કિલોમીટર દૂર આ દ્વારિકા નગરી આવેલી છે, જે આપણે પહોંચવાનું છે, ટાર્ગેટ આપણું. પછી ત્યાંથી આપણે ઓખા તરફ જશું, બરાબર. બાકી આ હમણાં મેન હાઈવે છે જામનગર વાળો, બરાબર. અને આપણે એ બોર્ડ મળી, મતલબ બોર્ડ મળી ગયેલું ને તો આપણે થોડી વાર બેઠા, આરામ કર્યો, વિડીયો બનાવ્યા, મસ્ત સારું લાગ્યું. બાકી ખુલ્લો માહોલ છે, બહુ મસ્ત ઠંડી ઠંડી હવા આવે છે. આ પાણી તમે છે ને આ બોટલમાં ખાલી કરી દો ભાઈ. આ છે ને તમે આપણે ક્યાં છો, આ પાણી તમે આમાં ખાલી કરી દો, એટલે મને છે ને આમ ચાલુ સાઈડમાં પીવું હોય તો પીવાય.
ભાઈ જો ભાઈ, એમે મારી જોડે મતલબ મારી જોડે પાણી તો હતું, પણ એ પાણી છે ને મેં અહીંયા છે ને એ કર્યું છે, એટલે મેં અહીંયા એ કર્યું ને એટલે પાણી એ થઈ ગયેલું. બાકી ભાઈએ છે ને કેવડો આપ્યો છે. કયું નામ, શું નામ છે કેવડાનું?
ગોવર્ધન કેવડો.
ગોલ્ડન કેવડો. ભાઈ, ગોલ્ડન કેવડો છે, નાસ્તો કરવા કામ લાગશે આગળ, બરાબર. બાકી ચાલો, thank you ભાઈ. એમ મારી જોડે પાણી પૂરું થઈ ગયેલું.
આગળ પાણીનો પરબ આવે છે.
અચ્છા, ત્યાંથી ભરી લઈશ.
આ બ્રિજ ઉપર નીચે ઉતારી લેજો.
હા, ચાલો ભાઈ, પાણી બાણી ભરી દીધું, હવે આગળ નીકળીએ. કમ્પ્લીટ 3 વાગી ગયા છે અને હું જે જગ્યા પર રોકાયેલો ને ત્યાંથી દ્વારિકા છે ને કમસે કમ કેટલું હતું ખબર? 240 કિલોમીટર હતું. અને અહીંયાથી દ્વારકા રહી ગયું છે ભાઈ 190 કિલોમીટર, 190 છે. એટલે લગભગ આપણે છે ને 40 50, આપણે 50 કિલોમીટર કાપી દીધું છે. બાકી હમણાં એક ભાઈ મળી ગયેલા, ગાડી લઈને આવતા હતા, આ બાજુના જ હતા. તો કહે છે કે પેલી હોટલ જે દેખાય છે ને ત્યાં સામે દેખાય, આ ટ્રકની પાછળ પેલી હોટલ છે ને, તે આપણે જમવા જવાનું છે એમ કહે છે. તો હવે અત્યારે ભાઈ 3 વાગે મેં જમીએ છીએ, વિચાર કરો. અહીંયા બે જગ્યા પર તો હું ચા ને પડીકા એવું ખાધું, બિસ્કીટ ને એવું, પણ હમણાં તઈ જમવા જઈએ છીએ પેલું હોટલમાં. બાકી અમારું યાર ગાડું મારું ક્યાં લઈ જાય કા હરીનું ક્યાં ઠેકાણું ભાઈ, અમારું કોઈ ઠેકાણું બેકાણું નથી, બરાબર. બાકી ચાલો ભાઈ, હવે આપણે નીકળીએ, પેલી હોટલે જમવા જવાનું છે. ચાલો ભાઈ, જો આ હોટલ દેખાય છે ને, અહીં આપણે જમવા જવાનું છે. જુઓ બરાબર, આપણી સાયકલ ત્યાં મૂકી. બાકી આ ભાઈ હતા, કંઈક બોલશો? જય માતાજી.
જય માતાજી.
તમે તો ચાંદલો કર્યો, કંઈક જઈને આવ્યા મંદિરે, કઈ મંદિરે ગયેલા?
મેલડીમાં.
અચ્છા, મેરડીમાંના. તો ભાઈ ચાલો, તમારે જમવાનું?
અમે જમીન લઈએ.
અચ્છા, તો ભાઈ ચાલો, સારું, હું જમી લઉં એટલા.
જમી લીધું.
તો ભાઈ ચાલો, આપણે જમી લઈએ, બરાબર. આ ભાઈએ કીધું છે એટલા માટે જમી લઈએ. બાકી એમને બી ભૂખ તો લાગેલી જ, બરાબર. બાકી અત્યારના ભાઈ 3 થઈ ગયા છે કમ્પ્લીટ, 3 વાગી ગયા પ્રોપર. અને જમવાનું ભાઈ જો ચણાનું શાક છે, ભાઈ આ સબ્જી છે ને છે શું, અને આ અહીંયા દહીં બીટ ખબર નહીં જે હોય, અને સેવ ટામેટા દાળ ને રોટલી. ચાલો ભાઈ ખાઈ. 5:30 થઈ ગયા છે અને જો આવું કંઈક મંદિર મળ્યું છે જે આપણને રોકાવાનું છે, બરાબર. તો હવે આ મંદિરમાં અંદર જઈએ ને પછી ખબર પડે કે રોકાવાનું કેવું છે. બધા તો કહે છે કે રોકાવા મળી જશે, હવે અંદર જઈને ખબર પડે કે આ રોકાવાનું કેવું છે. જો ભાઈ આવું કંઈક મંદિર છે જે આપણે રોકાવાનું, સ્ટે કરવાનો છે. 6 વાગી ગયા છે અને આપણને ભાઈ રોકાવાની જગ્યા મળી ગઈ છે, બરાબર. અહીંયાથી જામનગર રહી ગયું છે 25 કિલોમીટર અને અહીંયાથી દ્વારિકાનું અંતર છે 158, એટલે બરાબર. બાકી અહીંયાથી જામનગર એટલે આપણે જ્યાં રોકાયેલા ને ત્યાંથી જામનગર 100 કિલોમીટર હતું, એટલે આપણે છે ને 75 કિલોમીટર આપણે કાપી નાખ્યું છે અને અહીંયાથી 25 કિલોમીટર જામનગર બાકી છે. એટલે જ્યાં રોકાયેલા ને પીપળિયા, ત્યાંથી જામનગર 100 કિલોમીટર હતું. પીપળિયા રોકાયેલો, પીપળિયા, ત્યાંથી જામનગર 100 હતું. અને હમણાં જ્યાં રોકાયું છે ને અહીંયાથી જામનગર 25 કિલોમીટર, મતલબ એટલે કે આપણે 75 કિલોમીટર કાપી નાખ્યું. હા, 75 કિલોમીટર આજે આપણે કાપી નાખ્યું. 75, 80, 80, 80, 75 જેવું આપણે કાપી નાખ્યું છે, બરાબર. બાકી જો કુછ એસી જગહ હૈ જહાં પે હમને સ્ટે કિયા હૈ, બરાબર. બાકી અમારી સાયકલ મેં અંદર મૂકી દીધી છે અને અહીંયા મહારાજજી છે, મોટું મંદિર છે, અહીંયા બધા જો દર્શન કરવા આવે છે. જે આપણી ભાઈ 7 વાગી ગયા છે અને આપણી સાયકલ જો અહીંયા મૂકી દીધી છે, બરાબર. ને આ કંઈક આવું હોલ છે અને આ સામે રહ્યું મંદિર. અને અહીંયા મને મહારાજજી એમ કીધું છે કે તમારે ભાઈ છે ને 9 વાગે જમવાનું છે ભાઈ, 9 વાગે, એટલે થોડું લેટ મળશે, બરાબર. બાકી આપણે સુવાનું છે ને કંઈક આવી જગ્યા છે, જુઓ, ત્યાં મેં પથારી કરી દીધી છે, મારું બેગ હેગ બધું ત્યાં મૂકી ને પેલી જે પથારી છે ને પથારી મારી છે, ત્યાં મારે સુવાનું છે. જો ભાઈ આવી કંઈક જગ્યા છે જે આપણે રોકાયા છીએ. અત્યારના ભાઈ 9:30 થઈ ગયા છે અને આપણી પથારી જો ભાઈ, આપણી પથારી છે, બરાબર. અહીં સુવાનું છે. મને તો બહુ મચ્છર કેળે છે, પણ યાર કંઈ શું કરવું, સૂવું પડે ભાઈ. જો આવી જગ્યા પર સૂઈ જવાનું છે, બરાબર. આપણું ઠેલા ઠેલા ત્યાં મૂક્યું. બાકી ભાઈ અત્યારે આપણે જમવા જઈએ છીએ, અત્યારે આપણે જમવા જઈએ છીએ, મને બોલશે એમ, બરાબર. બાકી આપણી સાયકલ અહીં મૂકી દી છે અને ત્યાં સામે જો આ મંદિર, ત્યાં આપણે સામે જમવા જવાનું છે. ખબર પડી જશે કે હું નહીં આવ્યો એમ તો લેટ પડશે એમ. બાકી કાલે ભાઈ આપણે છે ને, કાલે આપણે જામનગર પહોંચી જશું એમ. જામનગર 25 કિલોમીટર છે, તો લગભગ વિચારું કે કાલે જામનગર નાઇટ રોકાઈ જઈએ 25 કિલોમીટર કાપીને, બરાબર. જો ભાઈ અહીંયા આપણે જમવાનું છે.